આરતી કરું મારા ત્રિભુવન પાર, મકન પીરની આરતી. આરતી કૃષ્ણજીના લાલની થાય, મકન પીરની આરતી. આરતી ભાયાવદર ધામમાં થાય, મકન પીરની આરતી. પહેલી આરતી પંચનાથમાં અને બીજી ભાયાવદર ધામ, ત્રીજી આરતી પીપળિયાના પાદરે, ચોથી કણસવામાં મેળવાય, મકન પીરની આરતી. આરતી કરું મારા ત્રિભુવન પાર, મકન પીરની આરતી. હે કંચનબાની કુખે જન્મ ધરી અને તણસવા ગામે લીલા કરી, ચામુંડાના ખોળે શીશ ધરી, તમે અભવાની કરી તેરી મકન પીરની આરતી. આરતી કરું મારા ત્રિભુવન પાર, મકન પીરની આરતી. હે રાવરાણી કુળના તમે રાજવી અને રોજી તણા સવાર, ત્રિલોકે તમારા બેસણા, તમે શિવજી તણા ચડીદાર, મકન પીરની આરતી. આરતી કરું મારા ત્રિભુવન પાર, મકન પીરની આરતી. અરે જે કોઈ ગાવે આરતી અને નિત્ય કરે છે પાઠ, હિંમત વધે આજ ભજનથી, એ તો ભવસાગર તરી તરી જાય, મકન પીરની આરતી. આરતી કરું ત્રિભુવન પાર મકન પીરની આરતી, પીરની આરતી.
હરિ ઓમ
બોલીએ શ્રી મકન.
બધા મંદિરે દર્શન કરતા આવો અને હાલો ધજા સ્તંભ આવો.
ધજાને કાકડો બે પકડી લેવો.
હાલો અરવિંદભાઈ,
શું પકડે?
ધજા
પેલા પેલો ત્રાસ છે ને વાસણ, એ પકડી રાખજે. અને ઓલી ધજા હું બે.
બધા એકાબીજા લેજો, બધા લાભ લેજો માથે.
શિયાળાનું બધું પ્રસાદી પછી ધરા.
સાતસો વર્ષ હે?
હા, બાપાનો ઇતિહાસ છે. બાપા પંચનાથ મહાદેવ ધોરાજીનું, ત્યાં લગભગ દોઢસો ખાંભીઓ છે, ત્યાં દોઢસો ખાંભીઓ છે.
હા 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 હા.
ત્યાં બાપા જતા હતા ચોટીલા, તો રસ્તામાં વેલડું જતું હતું અને એમાં દીકરી બેઠી હતી.
હમ
દીકરીને લઈને ઘેર જતા હતા અને ગાડા ખેડૂ અને દીકરી બે જ હતા.
હમ
અને ત્યાં ચોર લૂંટારાઓએ દીકરીને ત્યાં ઘેરી લીધા અને કીધું કે તારા દાગીના જે કંઈ હોય બધું કાઢી દે, બરાબર.
હમ
અને બરાબર બાપા ત્યાંથી નીકળ્યા તો એને દીકરીએ બૂમ પાડી, ભાઈ મને બચાવજો.
હમ
એટલે બાપા કીધું, તે ભાઈ કીધું છો દીકરી હવે તું મૂંઝામાં, હે મારામાં જ્યાં સુધી પ્રાણ છે ને ત્યાં સુધી તને કાંઈ નહીં આશા દો.
હમ. હા, ત્યાં નહીં જાય.
હમ
બાપાને પાછળથી ઘોડીની ઉપર ઘા કર્યો.
હા, થોડી પેલા
હમ
પેલા ઘોડીની ઉપર ઘા કર્યો, કારણ કે ત્યાં બટા ઝટી બોલી ગઈ એટલા બાપાએ માથા વાઢ્યા.
હમ
પછી દુશ્મનોને એમ થયું કે ભાઈ આ હાથમાં નહીં આવે, એટલે ઘોડી ઉપર ઘા કર્યો.
હા.
ઘોડી જેવી પડી ને એટલે પાછળથી બાપાનું શિરછેદ કર્યો.
અચ્છા.
બાપાનું શિર જેવો છેદ જેવો થયો ને એવું બાપાનું ધડ ત્યાંથી જેટલા હતા ને બધા ભાગવા માંડ્યા,
હમ હમ
બાપા વાયા ગયા
દુશ્મનો ભાગવા માંડ્યા ને બાપા એની પાછળ
પાછા
હમ
ધડ બાપાનું
પીપળિયા,
એટલું લડ્યું એની પાછળ લગભગ ચોસઠ કિલોમીટર
પીપળિયા. હા
હા.
પીપરિયાના પાદરે,
હા, ત્યાં બાપા.
હમ
ગોંડલ સડક પીપરિયા છે ને ત્યાં સુધી બાપા પાછળ
હા,
હમ
પડ્યા એને અને ત્યાં બાર જણાને માર્યા.
માર્યા.
ધડ બાપાનું રોકાતું નહોતું. પછી એ સમયમાં કોઈ એક એને જે કંઈ થતું હોય છે એ ધડને માટે શાંત કર્યું એને, અને
ઓકે સાહેબ, કાળા રોડો નાખ્યો.
હમ
ત્યાં બાપાની ખાંભી પછી ત્યાં પ્રસ્થાપિત થઈ સડક પીપરિયા.
હમ
હમ
સડક પીપરિયા પણ અત્યારે બહુ મોટો આશ્રમ છે બાપાનો, મકન બાપા સેવાધામ નામ છે એનું,
હમ હા.
હા.
ગૌશાળા છે.
હમ
અને ત્યાં બી દરેક ભાવિકો ત્યાં આવે છે. અને બાપાની પછી ઈચ્છા હતી કે ભાઈ મારું ત્યાંથી મારું સ્થાન અહીં રહે, મારે બીજું સ્થાન છે, મારે અહીં બદલવું છે, મારે અહીંયા પણ એક મોટું ધામ બનાવવું છે.
હમ.
એટલે અવારનવાર ભુવાના દ્વારા માધ્યમથી કહેતા, પણ કોઈ પૂરાપુરાને કોણ કે ભાઈ આપણે કરાય, એટલે કોઈ હનુમાનજી અને હુરાપુરાથી બધા ડરે.
બાપાને ત્યાં લાઈન.
હમ
પછી બે ત્રણ ભાઈઓના સ્વપ્નમાં આવીને કીધું ભાઈ મારે બદલવું છે, તો કે પછી ભાઈઓ બધા ભેગા થઈને કીધું કે ભાઈ તો બદલવું હોય તો અમને તમે ક્યાંક આપો, પ્રમાણ આપો એવું જેથી અમે બદલી નાખીએ.
હા. બદલીએ, હા.
બાપાએ કીધું કે મારી ખાંભીને ખોદજો, એટલા ફૂટ ખોદશો એટલે મારી ખાંભીથી નીચેથી મારી કટાર નીકળશે, મારું અમલિયું નીકળશે અને મારી પાઘડી નીકળે, એટલે આ મારું પ્રમાણ પેલું.
હા. હમ. બરોબર.
પછી મારી ખાંભી લગભગ છ સાડા છ ફૂટની લાંબી છે મોટી, એ ફૂલ જેવી હળવી થઈ જાય, નવ વર્ષની દીકરીને આપી દો હતી લઈ લે, આ મારું બીજું પ્રમાણ.
હમ.
અને જ્યાં મારા સ્થાન ભાયાવદર જ્યાં મારે મારું સ્થાન બનાવવાનું છે ત્યાં મારું વસ્ત્ર તમને મળે, નાગ સ્વરૂપે હું આખે નાખું વસ્ત્ર મારું ઉતારીને ત્યાં મૂકીશ, ત્યાં તમે મારી ખાંભીને પધરાવજો અને મારી જે વસ્તુ નીકળી છે અહીંયા એની મારે ત્યાં ત્યાં દાટી દેજો.
હમ.
આ સ્થાન પાછું ભવ્ય અતિ ભવ્ય પાછું મારે બનાવવાનું છે, એટલે એ સ્થાન અત્યારે ત્યાં છે જ. અને અહીંયા બાપા આવ્યા, નવ વર્ષની દીકરીના હાથમાં બાપાની જે પચાસ જણા ઉચકી નહોતા એકતા, એ ખાંભી નવ વર્ષની દીકરીને ખોળામાં મૂકી દીધી, એવડું મોટું પ્રમાણ આપ્યું.
હા હા.
અને પછી અહીંયા બધા વાસ્તે ગાસ્તે બધા લઈને આવ્યા. અહીંયા અહીંયા નાગ સ્વરૂપે બાપાએ એનું વસ્ત્ર ઉતાર્યું. એ જગ્યા આ છે, આ જગ્યાએ બાપા અહીંયા અમે બે હજારની સાલમાં પછી આ મંદિર બનાવ્યું. અને અહીંયા ભાવિકો બધા આવે છે, સાચા દિલથી જે કોઈ બાપાને માનતા કરે, બાર બીજની માનતા લે, એના બધાય કામો બાપા કરે છે. અઢારે વર વરણ અહીંયા બાપાને ત્યાં આવે છે.
હા.
અને બાર બીજના ધણી અત્યારે તો પીર તરીકે બાપા અહીંયા પૂજાય છે.
પૂજાઈ.
આ બાપાનો હે આવો.
હા.
મારી ભેગો સાખો આવ્યો.
અને કેટલાય પરચાઓ બાપા આપ્યા છે. કોઈને દીકરાની પ્રોબ્લેમ હોય, સંતાન ન હોય, વીસ વીસ વર્ષ પચીસ પચીસ વર્ષ થઈ ગયા હોય અને પ્રૌઢ અવસ્થા થઈ ગઈ હોય ને એને દીકરાએ દીધા છે, એટલા બાપાના પ્રમાણ છે. અને ગમે એવા બાપાના ઘરા કામ હોય, ન થતા હોય, પણ સાચા દિલથી બાપાને ત્યાં ધા નાખે, બાપા મારું આ કામ છે, એટલે બાપા એનું રાતે કામ થઈ જાય. અને બાર બીજ જે માને ને એના બધા કામો અહીંયા થાય છે. આ બાપાનો ઇતિહાસ છે.
હા હા.
અને ત્યાં બાપાનું ધોરાજી પંથકમાં શિવજીનું ત્યાં મંદિર છે પંચનાથમાં મહાદેવ, અને ત્યાં દોઢસો ખાંભીઓ છે.
પંચનાથ.
એવડું મોટું ધીંગાણું થયું હતું, અઢાઈ વરણનો ત્યાં ખાંભીઓ છે.
આ બધી વાતો મને ખબર નહોતી. હું અહીંયા બીજ ભરવા તો આવું છું, પણ માસાએ આજે કીધી ને ત્યારે મને બધી ખબર પડી. અને હું મારે વિડીયો બનાવો તો કેટલા ટાઈમથી, પણ મને આનો ઇતિહાસ કંઈ ખબર નહોતો. પણ આજે મારા માસા છે એને બધો ઇતિહાસ કીધો. તમે આવો અહીંયા, મકનજી બાપાનું ધામ છે, અહીંયા આવો, રહ્યો, વાતો કરો બાપા સાથે.
હા, અને અહીં તમારા જે કોઈ કામ હોય એ બાપાની આગળ રજૂ કરો.
હા. અને હા
બધાય બાપા અઢારેય વરણના કામ કરે છે બાપા. અને જાગતું પીરાણું છે, કળિયુગનો દેવ છે અત્યારે જાગતું પીરાણું. અવાર દે તમને ખાંભીમાંથી અવાર દે. આછા દિલથી તમે પ્રાર્થના કરો ને એક ભાઈ એક વખત ભાઈ આવ્યા હતા બરાબર બપોરના ટાઈમે માનતા લઈને, તો બે જ જણા હતા એ પતિ પત્ની, અને કીધું ઓહો આ તો અહીંયા તો કોઈ નથી એવું કીધું ને અહીંથી ખાંભીમાંથી અવાજ આવ્યો, ખોખારો ખાતો.
હા હા,
એટલે બેનને એમ થયું ઓહો અહીંયા તો બાપા બેઠા છે, આ એવું જાગતા પ્રમાણ છે.
હાજરા હજુર છે ભાઈ.
હાજરા
જો આ બાપા છે આપણા, દર્શન કરવા આવો દર બીજે. અહીંયા બહુ બધા લોકો આવે છે, ભક્તો આવે છે, દર્શન કરે છે.
ભલે કે બાપાના સ્થાનકે ન જઈ ગયો તો કાંઈ નહીં, આપણા ઘેર બાર બીજ કયો ભરી જાય.
હા, બરોબર છે. હા હા હા.
હે. અને ત્રીજે મહિને એ બેનને સમાચાર હારા દીધા, હારા કહેવાય. અને અત્યારે એને બે વર્ષ છોકરો છે એને ઘેરે.
હા હા, ડોક્ટર, હા, ડોક્ટરો કે ના પાડી.
ડૉક્ટરે ના પાડી દીધી હતી કે ભાઈ હવે તમારે નહીં થાય, તમે ગમે ત્યાં જાઓ. છેવટે બાપાની બાર બીજની માનતા કરી, ત્રીજી બીજે એને રિઝલ્ટ મળી ગયું. અને એના દીકરો છે અત્યારે બે વર્ષનો.
હા, હજારો
હજારો હજારો દાખલા છે બાપાના, હજારો દાખલા, હજારો.
નાથી અડધી હોતી છે.
ભાગતું પીરાણું તમે માગો એ મળે યાર, પણ ભાવ તમારો જોઈએ.
મળે, હા, ભાવ
સાચા દિલથી માગો અને સાચું માગો.
સાચું માગો, પછી ખોટું માગો તો ન હાલે.
તમારી દરેક કામનાઓ બાપા, શુભ કામનાઓ હોય એ બધી બાપા પૂરી કરે.
હા, સત્કાર્ય હોય તમારી પાસે.
આ આપણે સુલતાનપુરના દાદા જે પૂજા કરાવતા હતા એણે માનતા રાખી કે મારા દીકરાનું નોકરી કાંઈ મળતી નથી.
હા હા હા
એટલે પછી એ હાલીને આવ્યા. મેં પૂછ્યું છે ને માનતા દાદા કે દીકરાને નોકરી નહોતી મળતી, માનતા રાખી.
હા, નોકરી મળી ગઈ.
એ કે હવે આ જે નોકરી મળી ગઈ અને હાલીને આવ્યો છું અને આજ પાછી માનતા કરું છું.
હા,
મેં છે નહીં કે છોકરી મળે એ નહીં.
હમ.
<laughs>
મેં કીધું બાપાની નોકરી છોકરી બે કે હા. તો ફરી વાર હાલીને આવ્યા. મને કે મારા બે કામ થઈ ગયા. આ દાદા છે ને, આ દાદા સુલતાનપુરના બ્રાહ્મણ, એ
હા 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 હા,
હા
દાદાને એટલા માને છે.
બરોબર.
હા,
હા હા હા, દાદા હમણાં પૂજા કરાવતા એની.
હા હા, એ હા હા એ એમ સમજે કે અમારો ઈષ્ટદેવ છે.
એટલે ઈષ્ટ દેવ છે,
હા હા.
હે, ભગવાન ભોળોનાથ ઈષ્ટદેવ હોય ને એટલું એનું માન સન્માન આપે એને.
નકર એ માને. હા હા હા, માને નકર બ્રાહ્મણ ના જ છે ભાઈ, માને એ જ.
હે હા. પછી અમારે વિઠ્ઠલભાઈના એના બધા શિક્ષકો સ્ટાફ, ગરમલીનો સ્ટાફ, એ કે વિઠ્ઠલભાઈ એમ કહે છે કે મકન બાપા મકન બાપા આવું સ્થાન છે કે આપણે એક શ્રીફળ લઈ લો, જો ઊભું ફાટી જાય ને તો આપણે માનવાનું કે આ સ્થાન અને આ બાપા જાગતા છે એમ.
હા હા, પાકું. હા હા,
તો એ કુકાઓથી શ્રીફળ લઈને આવ્યા. હજી ત્યાં મૂકે ને ત્યાં બે ભાગ થઈ ગયા.
બે ભાગ થઈ ગયા.
એક બીજા તમારા જેવા ભાઈ બેઠા કાં ભાઈ તારી ઈચ્છા પૂરી થઈ, ભારે કરી
હા હા,
<laughs>
કે આવી આવી આવા બધા પરીક્ષાઓ ન લેવાય.
એમ બાબા કેટલે પરચા કર્યા.
ન લેવાય. સપના પાડવા પડે.
જે ઓલો ઘોડા જેવું મંદિર છે ને, ત્યાં ઓલું ત્રિશુળ છે ને,
તો એ બે કાન પકડ્યા ભાઈ અમારી ભૂલ થઈ.
ભૂલ ભૂલ, હા, પછી
અને પર
પણ હા, અને એને માનતા
માફી માંગી લેવાય.
ત્રિશુળ છે ને, ત્રિશુળ જેથી શેપર થતી ને આપણે, તે આખું
કરીને કે મારા ભાઈ શાળી વર્ષ થયા છે, હું બાવાજી
હા
ત્રિશુળ હળગતું.
મારા શાળી વર્ષ થયા મારા ભાઈને હું કર્યું બાપા
વોમિટિંગ થાય
હું થાય.
થાય બાપરે.
ચાલીસ વર્ષની ઉંમરે એના ભાઈના બાવાજી બેન આવી હતી, અને ચાલીસ વર્ષની ભાઈનું ઠેકાણું પડી ગયું અને માનતા લીધી.
અડધી કલાક કલાક ઓપનિંગ થઈ. ચાલીસ વર્ષે, ચાલીસ વર્ષે વિચાર તો કરો, બધી અપેક્ષા મૂકી દીધી માણે ચાલીસ વર્ષે તો પછી ભલામણ
ચાલીસ વર્ષ. હે, એટલે સાચા દિલથી બાપાની પાસે ધા નાખે ને એના કામ થાય થાય થાય, એવો એક કોઈ દાખલો નથી કે ન થયા હોય.
હા તો ન થાય મને જોયું નથી, કાંઈ ખબર નહીં એમને.
આપણને ખબર હોય.
આ તમે વાત કરી હોય આમાં આવ્યો છે, વાત આમંત્રણ દઈએ એ પણ હવે ત્યાં તો હા હા
અને ઓલા ભાણીએ કીધું ભાઈ આ સ્થાન છે અને માતાજી આ છે બહુ અને બહુ ભાવીલા છે, બહુ ઊંચી ઓલી એનું છે મૂર્તિ એમ.
હા ભાવેલા માણસ. હા હા, એટલે કીધું હોય ને આપણે.
હે બહુ જો આપણે ત્યાં આવે નહીં, જો આવે તો સારું,
હા તો ભાઈ આપણે
પણ એ એને સામે જ કીધું હું તો આની રાહ જોઉં છું, આ બાઇકની રાહ જોઉં છું, હું કેમ આવું?
વાટ જ જોતો
કે મને સ્વપ્નમાં આવીને કીધું હતું કે ભાઈ હું મારું નાનું બાળ સ્વરૂપ જો હોય ને તો તું હાલ ને ભાઈ આવે.
તો ભાઈ વાહ ભાઈ વાહ,
રામદેવ પીરના ઉપાસક, રામદેવ પીરના ઉપાસકને એને એમ કીધું હું મારા રામદેવ પીરને ભાઈ ગણું છું. ભાઈએ મને આવીને એમ કીધું કે મારું બાળ સ્વરૂપ જોવું હોય જા ભાઈ.
ભાઈ વગર છે બોલો, ક્યાંનું ક્યાં નીકળ્યું છે.
હવે આમાં તમને સમજણ પડી કાંઈ? આપણને સમજણ નથી પડતી.
ન પડે, ન પડે ભાઈ.
હે, એટલે આ ભાઈ શક્તિને કોઈ ઓળખી શકતું નહીં ક્યાં હું હોય.
હા,
અને એને એમ કીધું કે આની યારે પાંચ પીર છે આ.
પંચભૂત.
હા, તમે જે સમજો છો એ નથી, આને સમજવા માટે તમારે
હા,
આપણે આ લીલી ચાદર ત્યાર પછી
ટાઈમ લાગે.
વાહ ભાઈ,
હે
ઓઢાડે ને હે કાકા,
ઓહો,
હે
લીલી ચાદર એ બેને કીધું પછી જ ઓઢાડજે.
હા, હજી સમય છે લાગશે, પણ આ સ્થાન બહુ મોટું થાય.
હા હા, મોટું છે, સમય આવે છે.
હા, અને અહીંયા લાઈનો લાગશે, અહીંયા લાઈનો લાગશે, અહીંયા બધો ફેરફારો થઈ જાય.
હા હા,
જે તમને અત્યારે દેખાય છે એ તમને નહીં ખબર પડે, આવું બધો ફેરફારો થવાનો.
એ વાહ ભાઈ વાહ, હા ભવિષ્યની વાત છે.
એટલે આ બધી ભવિષ્યની વાતો છે બધી, અને જેને અંદરથી ક્યાંય
એનું
લાઈનમાં આવી ગઈ
ઉગતું હોય અને જેને કાંઈ દેખાતું હોય, આ તો અલૌકિક વાતો છે ભાઈ, આપણે બધા સમજીએ કે નહીં આ વાત.
એનું નિર્માણ સમય હોય ત્યારે થાય ને. હા, પડદા પાછળની વાત.
લાઈનમાં આવી ગઈ જોયા બધા.
હા,
રાવણાની લાઈનમાં ઉભા છે દર્શન કરવા.
હા.
બોલીએ શ્રી મકન બાપાની જય.
બાપાની જય.
ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ.
મનોકામના એવી લઈને આવ્યા છે આ નિમિત્તે કે જેઠા બાપાનો ફોટો બનવો જોઈએ, એવી મનોકામના લઈને આવ્યા છે આ લોકો.
એમ હા, મકન બાપા.
હા, જેમ મકન બાપાનો ફોટો બન્યો એમ જેઠા બાપાનો ફોટો બનાવ્યો.
હા, વાત હે
આ એ નિમિત્તે આજે આ પ્રોગ્રામ એ લોકોએ રાખ્યો છે.
જેઠા બાપાનો જાય.
ફોટો બની જે આશીર્વાદ લેવા આવ્યા છે.
બાપા તરફથી આશીર્વાદ મળી ગયા એવું સમજો કે હું.
હા,
હે
ફાઇનલ ફોટાની તૈયારી થઈ ગઈ.
હે
હવે થઈ ગઈ ફોટાની તૈયારી. જય મકન બાપા. ઓમ સત્પુરુષાય વિદ્મહે મહાસુરાય ધીમહિ તન્નો મકન વિઘ્ન કરવામાં આવે છે અને અમે સંકલ્પ કરીએ છીએ કે જેમ બને એમ તમારો જેમ ફોટો બને એવો જોરદાર ફોટો જેઠા બાપાનો બને, આબેહૂબ એમનું ચિત્ર એમાં સમય જાય. જય મકન બાપા.
આખું નાખ્યું છે ને.
આખી.
બરાબર છે. દર બીજે ધ્વજાનું અહીંયા પર કાર્યક્રમ થાય છે. વાહ ભાઈ વાહ, જય મકન બાપા. દર બીજે અહીંયા ધજા ચેન્જ કરવાની હોય, બરાબર ને? જો એટલા બધા લોકો આવી ગયા છે અહીંયા, કારણ કે બીચ છે, લોકો બીચ ભરવા આવે છે, પોતપોતાની માનતા લઈને આવે છે. અત્યારે જો જમણવાર ચાલુ થવાનું છે તો અહીંયા બધું એરેન્જમેન્ટ થવા લાગ્યું છે અને અંદર બનાવવાનું છે, કારણ કે વરસાદ છે. અહીંયા પહેલાં બહાર જ બનાવતા જમવાનું બધું, પણ અત્યારે વરસાદ છે ને એટલે અંદર આપણે અહીંયા રૂમ છે ત્યાં લોકો બનાવે છે. તો હવે થાળ ધરાશે પહેલાં બધા ભગવાનને. પેલી બાજુ હનુમાન દાદાનું મંદિર છે, પછી ભોળાનાથનું મંદિર છે, માતાજી છે, મહાકાળી માં છે, મહાકાલ બાપાનું મંદિર છે, તો ત્યાં બી થાળ ધરવાના છે. અહીંયા આપણે મકન બાપામાં ત્યાં થાળ ધરવાના છે. અત્યારે તો પૂજા ચાલુ છે.
એવું જ છે.
મને હોત લઈ લેજો ખાતી હોય.
ભજીયા બને ગરમા ગરમ. હે
દીદી આમ
મકન બાપા સેવાધામનું કિચન છે, કિચન રસોડું. દર બીજા અહીંયા જમણવાર હોય, શક્ય હોય ત્યાં સુધી. બાકી જો અહીંયા રોટલી બને છે ગરમા ગરમ ઘર જેવી. જે લોકો આવે ને ખાવાનું કઈ ટેન્શન નથી, જમવાનું કઈ ટેન્શન નથી. આ જો
મોજે મોજ છે, શીરો કઈ ઘટે નહીં.
મોજે મોજ ને રોજે રોજ. એમ
છે અને સેવા બહુ કરે છે. અહીંયા ઉતારો, બહુ સેવા કરે છે.
હા હા, બાપાની દયા.
બાપાની દયા, બાપાની દયા,
એમ બાપાની દયાથી હાલે છે બધું. આ જો
હા, લે
સાકી હવે
લ્યો, પાડો પાડો
અમારો ઉતાર કરી ક્યાંય
પાડો એટલે બનાવો વિડીયો.
અમારે
તમે હજી જમવા નહીં બેસો, બનાવવાનો છે વિડીયો આપણે.
રોજી ગ્રુપમાં મુકાઈ જાય.
કિચનમાં આવી ગયા છે આપણે કિચનમાં.
હે, રોજી ગ્રુપમાં મુકાઈ જાય.
હજી ગ્રુપ ગ્રુપ ને આપણે ચેનલ બનાવવાની છે મસ્ત નવી.
હું વાત છે, તો તો હું મેં આવી જાય એલા.
તો તો અમને લ્યો, તો અમને એમાં લ્યો.
જો ભાઈ, ગરમા ગરમ મસ્ત ભજીયા પડે છે, એકદમ સાફ સુથરું. ઓહો હો, વ્હાઈટ એમ વ્હાઈટ દેખાય છે પણ.
તો પછી કઈ ઘટે નહીં.
જો અહીંયા જમણવાર ચાલુ થઈ ગયું છે મસ્ત. આ જુઓ,
તો આમાં છે ને કોરી રોટલી છે અને ઘી વાળી છે.
આ બધી પ્રસાદ છે.
જેને હા કોરી આ છે, આ ઘી વાળી છે. જેવી ખાવે એવી.
આ ખીર છે, લાપસી છે, બાકી આ સાથે સાથે શીરો છે. જો અહીંયા શાક છે, આ બીજું શાક છે. અહીંયા આપણે આવી ગયો ભજીયાની ચટણી છે, આ સંભારો, દાળ અને અહીંયા એકદમ મસ્ત ઠંડમ ઠંડી છાશ. વાહ ભાઈ વાહ, વાહ, જમાવટ થઈ ગયો બાપાનો આમ. હા.
તો ભાઈ આવું હતું કંઈક મકન બાપા સેવાધામનો વિડીયો જો મેં બનાવવાની ટ્રાય કરી છે. મારી મતલબ મેં પૂરી ટ્રાય કરી છે કે સારામાં સારું હું તમને બનાવીને આપું અને તમે લોકો બી અહીંયા દર્શન કરવા આવો, તમારી મનોકામના પૂરી થાય. ખાલી મનોકામના માટે ના આવો તો પણ કાંઈ વાંધો નહીં, શાંતિ લેવા આવો, થોડી વાર ભગવાન સાથે બેસો, વાતું કરો, તો બી ભગવાન તમારું બધું સારું સરળ કરી દેશે. અહીંયા આપણે મકનેશ્વર મહાદેવનું મંદિર છે, અહીંયા ચામુંડા માતાનું મંદિર છે, અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા આપણે કાળભૈરવ દાદાનું મંદિર છે. અને આ બહુ મોટી જગ્યા છે, અહીંયા જુઓ તમે જોઈ શકો છો. જો અહીંયા મંદિર છે મગન બાપાનું, બરાબર છે. અને અહીંયા જ ખેતર છે. તો મને અહીંયા આવવાની બહુ મજા આવે, કારણ કે અહીંયા છે ને ઠંડો પવન આવે અને ખેતરની વચ્ચે આપણે થોડીક જગ્યા છે મગન બાપાની. એટલે અહીંયા આવીને હું બેસું નિરાતે તો થોડીક આપને ખબર પડે કે શું કરવું આગળ, શું ન કરવું. મગન બાપાની દયા થાય. જો અહીંયા પાણીના બી મતલબ ઘડા ભરેલા છે મોટા મોટા. અહીંયા બહુ મોટો મસ્ત મોટો વડ છે, તો છાંયો બી આવે છે. અમે બપોરે બી આવેલા છીએ અને સવારમાં બી આવેલા છીએ. તો બપોરે ઉનાળામાં બી તડકો આવે, પણ અહીંયા આ વડના લીધે એટલું ઠંડુ રહે છે ને કે કંઈ પ્રોબ્લેમ આવતો નથી. બાકી અહીંયા જો કેટલું ખુલ્લું આસમાન છે અને મસ્ત મજા આવે છે. જો આ જ છે ભાઈ ભગવાનની દયા. અહીંયા ધજા ચડાવવા માટે બહુ બધા લોકો આવે છે, પોતાની માનતા પૂરી કરવા આવે છે, માનતા કરવા બી આવે છે, દર્શન કરવા આવે છે અને બહાર બીજ ભરવા આવે છે. તમે લોકો બી આવો. મેં આ વિડીયોના માધ્યમથી તમારા સુધી વાત પહોંચાડી છે કે તમે લોકો આવો અહીંયા દર્શન કરો. અને દર બીજે અહીંયા શક્ય હોય ત્યાં સુધી જમવાનું હોય જ છે, પ્રસાદી આપને મળે જ છે, તો લઈને જાઓ. જય શ્રી મગન બાપા.